નમસ્કાર મિત્રો, તારીખ છે 25 ઓક્ટોબર 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં હવે નવી આવકો શરૂ થવાની છે આજથી, એટલે કે આજથી લાભ પાંચમ હોવાથી તમામ માર્કેટ યાર્ડો ખુલતાની સાથે ડુંગળીની જે નવી આવકો આજથી શરૂ થવાની છે અને ખાસ કરીને ડુંગળીના ભાવમાં આજે સુધારા પણ જોવા મળવાના છે. આગામી દિવસોની અંદર આવકો હજુ પણ વધવાની શક્યતાઓ રહેલી છે, તેમ બજારમાં ઘટાડો પણ આવી શકે છે અને ભાવમાં પણ ઉછાળો આવી શકે તેવી હાલ તો સંભાવનાઓ જણાઈ રહી છે. ખાસ કરીને નાસિકમાં છે આવકો વધી રહી હોવાથી ભાવમાં 1100 રૂપિયાની સપાટી પર આવી ગયા છે અને ગુજરાતમાં નવી સિઝનમાં હવે ડુંગળીની આવકો થઈ રહી છે. ખાસ કરીને હવે જે નવેમ્બર મહિનાની અંદર ડુંગળીની જે આવકો છે તે બમ્પર ઉત્પાદનમાં નોંધાય તેવી હાલ તો શક્યતાઓ છે. ખાસ કરીને હવે દિવાળી પતી હોવાના કારણે હવે જે આગામી દિવસોની અંદર જે વેચવાલીનું પ્રેશર આવવાના કારણે ડુંગળી બજારમાં આપણને ભાવમાં પણ સુધારો જોવા મળવાની હાલ તો શક્યતાઓ છે. કારણ કે ડુંગળી બજારમાં અત્યારે બે તરફી ભાવ જોવા મળ્યા છે અને ગુજરાતમાં આજે માર્કેટયાર્ડો ખુલતાની સાથે મોટા પ્રમાણમાં ડુંગળીની આવકો નોંધાય તેવી શક્યતાઓ નિષ્ણાતો જણાવી રહ્યા છે. ગોંડલમાં આજે આવકો વધવાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને હવે દિવાળી હજી પૂરી થઈ છે અને દિવાળી બાદ હજુ પણ એક સપ્તાહ બાદ જે આવકમાં મોટો વધારો નોંધાય તેવી હાલ તો શક્યતાઓ જણાવી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.